શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં.
કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં.
ગોમતીજી ગાજે ઘરને આંગણે રે.
ગોમતીજી ગાજે ઘરને આંગણે
રે. સોનાના ચોગઠાને રૂપાની ચોપાટ.
સોનાના ચોગઠાને રૂપાની ચોપાટ.
કૃષ્ણ રૂક્ષ્મણી રમે ચોગઠે રે.
કૃષ્ણ રૂક્ષ્મણી રમે ચોગઠે રે.
રમતા રમતા વાલાની આંખો ભીંજાણી.
રમતા રમતા વાલાની આંખો ભીંજાણી.
મનડાયું ઉદાસી થયા શ્યામના રે.
મનડા ઉદાસી થયા શ્યામના
રે. પૂસે રૂક્ષ્મણી નાથ કેમ રે દુભાણા?
પૂછે રૂક્ષ્મણી નાથ કેમ રે દુભાણા?
કેમ રે આંખો માયા સુયાવિયા
રે? કેમ રે આંખો માયા સુઆવિયા
રે? સોનાની દ્વારકાને રીધિ સીધી આંગણે.
સોનાની દ્વારકાને રીધિ સીધી આંગણે.
અષ્ટપટ રાણી આપે હાજરી રે.
અષ્ટપટ રાણી આપે હાજરી
રે. નોકર ચાકરને વળી હાથીને ઘોડા.
નોકર ચાકરને વળી હાથીને ઘોડા.
સેના તે દુઃખ સમાયા રે.
સેના તે દુઃખ સમાયા
રે. કહે કૃષ્ણ સુણો રૂક્ષ્મણી રાણી.
કહે કૃષ્ણ સુણો રૂક્ષ્મણી રાણી.
સુણો મારા મનની વાતડી રે.
સુણો મારા મનની વાતડી રે.
રે. આજે અમને અમારા જશોદામાં સાંભળ્યા,
આજે અમને અમારા જસોદામાં સાંભળ્યા
યાદ આવ્યું છે ગોકુળ ગામડું રે.
રે. યાદ આવ્યું છે ગોકુળ ગામડું રે.
રે. જશોદા માતા જ્યારે જમવા બોલાવતા,
વતા જસોદા માતા જ્યારે જમવા બોલાવતા,
તા દોડી ગોકુળ ગલીમાં ભાગતો રે.
રે દોડી ગોકુળ ગલીમાં ભાગતો રે.
એ દોડી પકડીને માતા માખણ ખવડાવતા,
તા દોડી પકડીને માતા માખણ ખવડાવતા
તા ખોળે બેસાડી લાડ લડાવતા રે.
રે. ખોળે બેસાડી લાડ લડાવતા રે.
રે. ખંભે બેસાડી બાબા વ્રજમાં લઈ જાતા,
તા ખંભે બેસાડી બાબા વ્રજમાં લઈ જાતા
તા ગાયો ચરાવતા શીખવાડતા રે.
અરે. ગાયો ચરાવતા શીખવાડતા રે.
રે.
વ્રજ
વ્રજની ગોપીઓ જ્યારે રાવે રે આવતી,
વ્રજની ગોપીઓ જ્યારે રાવે રે આવતી
તી સાસી ખોટી રાવ સંભળાવતી રે.
રે. સાચી ખોટી રાવ સંભળાવતી રે.
રે. માતા જશોદા મને ચોટીથી મારતા,
તા માતા જસોદા મને સોટીથી મારતા
તા પછી પાછળથી પોતે રડતા રે.
રે. પછી પાછળથી પોતે રડતા રે.
રે. જે દિવસે માએ મને ખાંડણીએ બાંધ્યો,
જો જે દિવસે માએ મને ખાંડણીએ બાંધ્યો
જો તે રાત્રે માતા નહોતા ઊંઘિયા રે.
અરે. તે રાત્રે માતા નહોતા ઊંઘિયા રે.
રે. વેલી સવારે માતા જશોદામાં જાગ્યા,
વેલી સવારે માતા જસોદામાં જાગ્યા,
ગયા વાલ કરી ખોળે બેસાડિયો રે.
રે વાલ કરી ખોળે બેસાડીયો રે.
રે દોરડીના વાઢ પર માએ મલમ લગાડ્યો.
દોરડાના વાડ પર માએ મલમ લગાડ્યો.
પ્યો ધ્રુસકે ને ધ્રુસકે માતા રડી પડ્યા રે.
અરે ધ્રુસકે ને ધ્રુસકે માતા રડી પડ્યા રે.
રે તે દિવસે માએ મારી માફી રે માગી.
માગી તે દિવસે માએ મારી માફી રે માંગી.
ગી નહીં રે મારવાના વચન આપિયા રે.
રે નહીં રે મારવાના વચન આપિયા રે.
એ આવી માતાને હું તો કેમ કરી વિસરું?
આવી માતાને હું તો કેમ કરી વિસરું?
ઓ કેમ કરી ભૂલું ગોકુળ ગામડું રે.
રે કેમ કરી ભૂલું ગોકુળ ગામડું રે.
રે સોનાની દ્વારકા મને કડવી રે લાગે.
આગે સોનાની દ્વારકા મને કડવી રે લાગે.
ગે વાલું વનરાવન મીઠું લાગતું રે.
રે વાલું વનરાવન મીઠું લાગતું રે.
રે સપન ભોગ મને ભલે ધરાવતા,
આ છપ્પન ભોગ મને ભલે ધરાવતા.
તા માખણ ને રોટી લાગે મીઠડા રે.
રે માખણ ને રોટી લાગે મીઠડા રે.
અરે વાલી ગો ગાયું ને મારા વાલા ગોવાળિયા,
યા વાલી ગાયુંને મારા વાલા ગોવાળિયા.
યા યમુનાનો યારો કેમ વિસરું રે.
રે યમુનાનો વારો કેમ વિસરું રે.
એ શ્વાસે શ્વાસે મારી રાધા પોકારે
એ શ્વાસે શ્વાસે મારી રાધા પોકારે.
રે, એને તરસોડી વ્રજમાં એકલી રે.
રે નેતર છોડી વ્રજમાં એકલી રે.
રે. અક્ષર હોય તો કોઈને વાંચી સંભળાવીએ.
હે અક્ષર હોય તો કોઈને વાંચી સંભળાવીએ.
વિયે દિલના દર્દ કેમ વાંચવા રે?
અરે દિલના દર્દ કેમ વાંચવા રે?
રે રાણી રૂક્ષ્મણી તમને કેમ રે સમજાવું?
ઓ રાણી રૂક્ષ્મણી તમને કેમ રે સમજાવું?
ઓ ગોકુળની તોલે નો આવે દ્વારકા રે.
અરે ગોકુળની તોલ નો આવે દ્વારકા રે.
રે ગોકુળમાં જઈને કોઈ દેજો સંદેશો.
ગોકુળમાં જઈને કોઈ દેજો સંદેશો.
સો નંદ યશોદાના કાન મારે.
હરે નંદ યશોદાના કાન મારે.
રે એકે દિવસ મારે એવો નથી ઉગ્યો.
જો એકય દિવસ મારે એવો નથી ઉગ્યો.
યો તમને સંભાળ્યા વિનાનો પોઢ્યો રે.
રે તમને સંભાળ્યા વિનાનો પોડ્યો રે.
એ આટલું કેતા વાલાની આંખો ભીંજાણી.
હણી આટલું કહેતા વાલાની આંખો ભીજાણી.
ઈ જગતને હસાવનાર રડી પડ્યા રે.
રે જગતને હસાવનાર રડી પડ્યા રે.
અરે કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં.
માં કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં.
ગોમતીજી ગાજે ઘરને આંગણે રે.
રે ગોમતીજી ગાજે ઘરની આંગણે રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.